ગણેશ મહોત્સવના સાતમા દિવસે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે વિસર્જન સવારીઓમાં ઉપસ્થિત રહી ધારાસભ્ય શૈલેષ મહેતાએ વિવિધ પંડાલોમાં ગણેશજીની આરતીનો લાભ લીધો. દેશભરમાં અત્યંત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ગણેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પણ વિવિધ વિસ્તારોમાં મંડળો દ્વારા શ્રીજીની મનોહર પ્રતિમાઓની સ્થાપિત કરાઈ ગણપતિ દાદાની ભક્તિ આરાધના કરાઈ રહી છે. નગરના મલ્હારરાવ ઘાટ ખાતે શ્રી ગણેશ યુવા શક્તિ મંડળ દ્વારા સ્થાપિત કરાયેલા ગણેશજીની પ્રતિમાને મહોત્સવના સાતમા દિને વિસર્જન આયોજન કરાયું હોય, આ યાત્રામાં પધારવા અને દિવ્ય આરતીનો લાભ લેવા ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાને આમંત્રિત કરાયા હોય, વિસર્જન યાત્રામાં ધારાસભ્ય શૈલેષ મહેતા આવી પહોંચ્યા હતા અને દિવ્ય આરતીનો લાભ લીધો હતો. જે બાદ નગરના શ્રી ધનેશ્વર ગણેશ મંડળ, ચોકસી બજાર ગણેશ મંડળ, શ્રી દયારામ ચોક ગણેશ મંડળ જેવા પંડાલોમાં પહોંચી ધારાસભ્ય શૈલેષ મહેતા, સરપંચ દીપ્તિબેન લાલુભાઈ સોની તેમજ ચાંદોદના પીઆઈ ડીઆર ભાદરકા ગણપતિજીની દિવ્ય આરતીમાં જોડાઈ દાદા પ્રત્યે પોતાનો શ્રદ્ધાભાવ વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય શૈલેષ મહેતાએ ગણેશ મંડળોને મહોત્સવની શુભકામના પાઠવી વિધાનસભા વિસ્તારમાં આવતા તમામ વિઘ્નો દૂર કરવા પ્રાર્થના કરી હતી. વિસર્જનને અનુલક્ષી ચાંદોદ પોલીસ દ્વારા સુંદર વ્યવસ્થા હાથ ધરાઈ હોય, શાંતિપૂર્ણ રીતે વિસર્જન કાર્યક્રમ સંપન્ન થયો હતો.
મહોત્સવનો સાતમો દિવસ છે અને આજના દિવસે દક્ષિણ પ્રયાગથી ચાંદોદ ખાતે ગણપતિની ચાર જેટલા મંડળોમાં આરતી કરી છે, પૂજા કરી છે અને ગણેશજીના આશીર્વાદ લીધા છે. સાથે સાથે ડભોઈ તાલુકાના વડદ ગામ, ત્યાં પણ રણછોડજી મંદિરમાં બિરાજતા ગણેશજીની આરતી કરી છે અને આશીર્વાદ લીધા છે. ગણપતિ પાસે એટલી જ પ્રાર્થના કે આ ડભોઈ વિધાનસભાના વિકાસના જે કામો ચાલે છે, વિકાસમાં કોઈ વિઘ્ન ના નાખે અને વિઘ્ન નાખે તો વિઘ્ન દૂર કરવાની મને શક્તિ આપે, એ જ અભ્યર્થના. જય ગણપતિ.